સા રે ગ પ ધ ની સા સા ની ધ પ મ મ ગ સા સા રે ગ રે સા રે ગ રે ગ મ ગ ગ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. સા રે. ગ રે ગ મ ગ પ ધ ની સા ની સા ની ધ મ પ મ ગ મ ગ મ ગ રે સા. કે સતગુરુ તમે મારા તારણહાર, હરિજી તમે મારા તારણહાર, મારે રાખને ગયા રે વીરા તારા વિના સંસાર સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, મારે નાથની રે અરજી રે પાવન ઘણી સાંભળજો ગુરુજી. એવા ઊંડા રે એ સમદર ને હંસલા નીર ગણ ગુરુજી. એવા ઊંડા રે એ સમદર ને હંસલા નીર ગણ ગુરુજી. અનેક બેડલી કેમ કરી ઉતરે પાર, બેડલી કેમ કરી ઉતરે પાર, મારે નાથની રે અરજી રે પાવન ઘણી સાંભળજો ગુરુજી. સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, મારે નાથની રે અરજી રે પાવન ઘણી સાંભળજો. એવા ઊંચા રે એ ડુંગર ને હંસલા બોલ ગણ ગુરુજી. અનેક આડી કાંટા કેરી વાડ, આડી કાંટા કેરી વાડ, મારે નાથની રે અરજી રે પાવન ઘણી સાંભળજો સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, મારે નાથની રે અરજી અરજી રે પાવન ઘણી સાંભળજો.
ભાવપુરી રે ચરણોમાં ડુંગર પડી ગોવિયા ગુરુજી દેજો અમને તમારા ચરણોમાં વાસ, દેજો અમને તમારા ચરણોમાં વાસ. મારી લાખની અરજી રે પાર ધણી સાંભળજો ગુરુજી. સતગુરુદેવ. નમસ્કાર મિત્રો, હું પણ હાર્મોનિયમ શીખી રહ્યો છું. આપણે કોઈ કલાકાર નથી કે આપણે કોઈ ક્લાસ ચલાવવાળા નહીં. લગભગ એક મહિનાથી આપણી જોડે હાર્મોનિયમ છે અને આના માધ્યમથી આપણે શીખી રહ્યા છે. કોઈ કદાચ ઘણાય ક્લાસના જોયા, પણ જો સુધી તમને સ્વર પારેખ નહીં થાય ત્યાં સુધી હાર્મોનિયમ આવડવાનું નથી. એટલે હાર્મોનિયમ માટે પહેલું તમારે કઈ સ્કેલથી ગાઓ છો એ પહેલું સ્કેલ પકડવું પડશે. પછી વધુમાં વધુ સારે ગમા ભજનની સારી પ્રેક્ટિસ અને એના અલંકારની પ્રેક્ટિસ પડશે, એટલે ઓટોમેટિકલી ભજન તમે ભજન વગાડવા સાથે ગાઈ શકશો. બાકી વગાડી શકશો પણ તેની સાથે ગાઈ શકશો નહીં. જો તમે સારું ભજન વગાડી શકશો પણ તેની સાથે ગાઈ નથી શકતા, તો કહો તો તમારું વગાડવાનું ખોટું છે, કહો તો તમારે ગાવાની રીત ખોટી છે. બે વસ્તુ નક્કી છે મારા સ્વ અનુભવથી. આપણે કોઈ શીખવાડતા નથી, પણ મારો સ્વ અનુભવ એવો થાય, ઘણા બધા ભજન હું વગાડતો પણ ગાઈ નહોતો શકતો, પણ હવે મને સ્વર મારી પારખ થઈ ગઈ છે. અને તમે પણ જાતે ભજન ઘેરે પ્રેક્ટિસ કરો અને જાતે શીખો. કારણ કે ઘણા બધા એ ક્લાસના અને કોઈના જોઈને કે આ રે આ રે કી તમે દબાવો અને એનાથી ભજન શીખશો, એનાથી તમને કોઈ દિવસે ભજન લાઈફ ટાઈમ બાર મહિના બે વર્ષ તમે ગમે એટલો અભ્યાસક્રમ કરો ભજન નહીં આવડે. ભજનનું એ ટુ ઝેડ ભજન ગોતવાની જાતે પ્રયત્ન કરો કે સ્વર ઊંચો જાય છે કે નીચો જાય છે. આપણે એ ટુ ઝેડ ભજન કદાચ ગોતવાની કોશિશ કરીશું કે કયું ભજન કેટલા છે. આપણે ત્રણ કાળ ચાર કાળીથી હું ગાઈ શકું છું, પણ આપણે ત્રણ કાળીથી એ તોળી કે સાગર ઉમટ્યો અને રતન તણા તો જા, એ કરમ વિના માનવી ઓ એને શંખલે મોઢી ભરા. મિત્રો, હજી સાખી શીખ્યો નથી, છતાં સુર કદાચ જે આપણો ગળાનો મેચ થાય છે તે દબાવશું. હજી શીખવાનું બાકી છે. ભજનમાં થોડા ઘણું આપણે બેસી ગયું છે અને કોઈ બી ભજન ગોતો, કોઈ બી ગીત દુનિયાના છેડાનું ગીત
વગાડવું હોય તો આપણે વગાડી શકીએ છીએ. આપણે જે એટલા બધા કલાકાર નહીં, ગાવામાં તો આપણો પહેલેથી ઘણા સમયથી ગઈએ છીએ, પણ હાર્મોનિયમ પર ગાવાની લગભગ આ બે મહિનાથી મારી જોડે હાર્મોનિયમ છે અને એ હાર્મોનિયમ પર જ ઘણું ખરું ભજન હું જાતે કદાચ અમુક યુટ્યુબરનો માધ્યમથી પણ શીખ્યો, પણ સ્વ અનુભવ જો સુધી તમે જાતે ગોતતા નહીં થાય. કોઈનું ભજન શીખવાડ્યું તમે કે આ રહ્યા આ સુરથી તમે શીખો તો એમ હાટે ભજન આવડવા નહીં. ભજન ઉપડે છે કેટલાથી અને પૂરું કેટલે થાય. તમે ત્રણ કાળીથી ગાતા હોય તો કોઈ બી ભજનની શરૂઆત કેટલે થાય. આપણે દુનિયાનો કોઈ બી છેડાનો ગરબો લો કે ભજન ગાય, આપણે ત્રણ કાળી કદાચ કોઈ આપણે ભજન બીજું ગોતીએ. વાગે ભડાકા પારી ભજન ના, વાગે ભડાકા પારી રે. ઓ ઓ ઓ ઓ જી, વાગે ભડાકા પારી ભજન ના. આને સુર આપણે વાગે ભડાકા પારી રે. ઓ બાર બીજના બાર બીજના ધણીની સમારું, બાર બીજના રે બીજના રે આ આ બીજના રે આ ધણીની સમારું નકલંગને તારી ભજનના, નકલંગને તારી ભજનના, વાગે ભડાકા પારી રે. ઓ ઓ સોળી રાણી ને તાર્યા વિશાલ તારી રે. ઓ સુંદરવાને બળતો રાખી ભગવાન રે. આય બળતો ડારી કબીર તારી ભજનના, વાગે પડાકા ભારી રે. ઓ નમસ્કાર મિત્રો, હાર્મોનિયમ કોઈ એક બે દિવસમાં શીખાય એવી વસ્તુ નથી, કારણ કે ભજનની પ્રેક્ટિસ વધારે જોઈશે, વત્તા તમારું ઓરિજિનલ સુર લાવવા માટે અલંકારની પ્રેક્ટિસ જોઈશે. જ્યારે આમાં તમારે પેટીના સારે ગમા ઘણા ટાઈમે વગાડે છે, પણ એવી રીતે નહીં, એના સુરે સુર તમારા ગળાનો સુર અને એનો સુર એક થવો જોઈશે. જે દિવસે સારે ગમા બધાની સાથે તમે કમ્પ્લીટ ગળાનું મેચિંગ થશે ત્યારે તમને સુરતની પારખતા કે આપણે સાચું ગઈએ છીએ કે ખોટું ગઈએ છીએ. આપણે એકવાર ફેરસે સારે ગમા બધાની સા વગાડીએ. સા રે ગ મ પ દ ની સા સા ની દ પ મ ગ રે સા. થોડો સ્પીડ વધારીએ. સા રે ગ મ પ દ ની સા સા ની દ પ મ ગ રે સા સા રે ગ મ પ દ ની સા સા ની દ પ ગ રે સા. આવી સતત પ્રેક્ટિસ રાખવી પડશે. પછી વચ્ચે વચ્ચે અલંકાર શીખવા પડશે, આગળ પાછળ. ચલો આગળ પાછળ કોઈ બી રીતે સા રે ગ રે સા સા રે ગ રે સા સા રે ગ રે સા રે ગ મ ગ રે સા. પછી બીજો અલંકાર સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની દ ની સા સા ની દ સા ની દ ની દ પ ધ પ મ પ મ ગ મ રે ગ રે સા. મિત્રો, જો બટન જોઈ જોઈને વગાડવાની કોશિશ કરો તોય પણ ગળું નહીં બેસે. કદાચ વધારે તક કોઈ બી ભજન તમે વગાડતા હોય તો તમારે હાર્મોનિયમ જોવાનું નહીં, ખાલી હાર્મોનિયમનો સુર અને તમારો ગળાનો સુર એક કરવાનો છે. હાર્મોનિયમની અંદર કદાચ વધારે નજર રાખીને વગાડવા જશો તોય લગભગ નહીં બેસે. કોઈને બેસી ગયું બેસી ગયું, પણ કદાચ ભજન સારા કલાકારો ભજનીકો લગભગ એવું જ ભજન ગાતા હોય છે કે જે હાર્મોનિયમની અંદર નજર રાખતા નથી. એમનું ખાલી જેમ કીબોર્ડ આપણે કોમ્પ્યુટર ઉપર ટાઈપિંગ કરતો હોય તો નજર એની ક્યાં હોય છે? એલસીડી ઉપર, એમ સામે મોનિટર ઉપર હોય છે ને એની ટાઈપિંગ કરતો હોય તારી સ્પીડ આવે. એટલે તમારે સ્પીડ લાવવી છે તો પેલું અંદર જોવું નહીં પડે, ડાયરેક્ટ તમારા સુરે સુર તમે એ ટુ ઝેડ કોઈ બી ભજન ગાતો હશે વગાડી શકશો. પણ આપણે એવી રીતે જ પ્રેક્ટિસ કરાવી એટલે કદાચ હાસો ખોટો સુર વાગે તો આપણને ખબર પડી જાય કે આ સુર ખોટો વાગે. ચલો આપણે ડુંગરપુરી બાપાનું એક બીજું ભજન કદાચ પ્રેક્ટિસમાં લઈએ. અને કે મારી સૈયર રે એવા આવતા સંતોના લેજો પારણા રે. અને કે મારી સૈયર રે, એવા આવતા સંતોના લેજો પારણા રે. એજી તમે મત દેજો ગુરુજીને દોષ મારી સૈયર રે. એવા આવતા સંતોના લેજો પારણા રે. અને કે મારી સૈયર રે, એવા આવતા સંતોના લેજો પારણા રે. એવી કુવાની સાયા રે કુવામાં પ્રેમ છે રે. એવી કુવાની સાયા રે કુવામાં પ્રેમ છે રે. અને કદીએ ના નીકળે કુવા બાર મારી સૈયર રે. એવા આવતા સંતોના લેજો પારણા રે. એવી ખાયા રે સમદરિયાની માછલી રે. એવી ખાયા રે ખાડા રે સાગરિયાની ઊંડકી રે. એ તો સુર જાણે સમદરની લેર મારી સૈયર રે. એવા આવતા સંતોના લેજો પારણા રે. અને કે મારી સૈયર રે, એવા આવતા સંતોના લેજો પારણા રે. જય ગુરુ મહારાજ. મિત્રો, બને એટલું ભજન વગાડવાની જાતે કોશિશ કરું છું. ક્લાસની કદાચ કોઈ બી ગુરુજી તમને ગાઈડલાઈન પૂરી પાડે, બાકી શીખવું છે તો જે કંઈ પણ કરવાનું હોય આપણે જાતે.
કરવું પડે છે. બાકી યુટ્યુબના માધ્યમથી ઘણા બધા સારા એવા ભજનો વગાડે છે, સારા ક્લાસિકલ કલાકારો છે. આપણે એવા કલાકાર નથી, પણ કદાચ પ્રેક્ટિસથી આપણે એની હરોળમાં આવી શકીએ. એટલા માટે વધારે આપણે સાંજે સવારે કલાક બે કલાક પ્રેક્ટિસ કરીને આપણે જે કંઈ પણ ભજન આવતું આવડતું હોય એની આપણે જાતે પ્રયત્ન કરીએ કે કયો સુર કયો સુર આવે છે ને કયા સુર નથી આવતા. અને આપણે જે કંઈ પણ ભજન શીખ્યા, ત્રણ કાળેથી શીખતા હોય, ચાર કાળેથી શીખતા હોય, ચાર સફેદથી શીખતા હોય, છ સફેદ, સાત સફેદ, જેથી જે સ્કેલ તમારું છે ત્યાંથી બધા એક જ સ્કેલથી ભજન શીખવાનો પ્રયત્ન કરો. જ્યારે પણ તમે પાવરફુલ વગાડતા આવડી જાય એ દિવસે તમે એક બીજા સ્કેલથી શીખવાનો પ્રયત્ન કરજો. મારો પ્રયત્ન આવો રહે. આપણે કદાચ બીજું એક ભજન આપણે જરા કાંઈ જરિયાનો જહાજ, એ વીરા મારા, એ વીરા મારા, જરા કાંઈ જરિયાનો જહાજ, થોડા રે થોડા રે તમે સાદ પીઓ રે રે ચડો સે કાંઈ લેવું ને અસમા, એ વીરા મારા જડવું છે કાંઈ લેવું ને અસમા, આડા રે અવળા રે સંકળાવો જી, અજરા કાંઈ જરિયાનો જહાજ, એ વીરા મારા જરા કાંઈ જરિયાનો જહાજ, થોડા રે થોડા રે તમે સાદ પીઓ રે. શિલબંધ બાંધો ને હથિયાર, એ વીરા મારા શિલબંધ બાંધો રે અગિયાર. માયલાની હારે તમે કરો રે. આજ મારી મેનાને બોલે છે ગદને કાન રે. આજ મારી મેનાને બોલે છે ગદને કાન રે. કાયાના કુડારે ભરોસા, કાયાના કુડારે ભરોસો, કાયાના કુડારે ભરોસા ને ઓના કુડારે ભરોસા. મેનાને બોલે છે ગદને કાન રે. આજ મારી મેનાને બોલે છે ગદને કાન રે. એજી ધરતી ખેડાવું રાજા રામની રે. એ હિરલા સેરે ધરતીની માય, હિરલા સેરે ધરતીની માય, હિરલા સેરે ધરતીની માય. આજ મારી મેનાને બોલે છે ગદને કાન રે. મિત્રો, બને એટલું આપણું ગળાનું સેટલમેન્ટ કરવાની કોશિશ કરીએ છીએ, છતાંય આપણને થોડા ઘણું ભજન એવું આવડ્યું છે. અને તમે સતત પ્રયત્નશીલ રહો અને હિંમત ના હારો, કારણ કે કશુંક શીખવા માંગો છો તો એની પાછળ પડી જાઓ. અને એક દિવસ નહીં આવડે, બે દિવસ નહીં આવડે, ત્રણ દિવસ નહીં આવડે, દસ દિવસ નહીં આવડે, તમારી સૂરની પારખ તમે જાતે કરતા શીખશો તો આવડશે. હા, કદાચ યુટ્યુબના માધ્યમથી તમે એનો જેવું જુઓ, તમે કી વગાડશો તો કોઈ દિવસ ભજન તમને આવડશે નહીં. કદાચ એક ભજન શીખશો પણ તોય તમારું જેવું ગળાનું મેચિંગ કરવું પડે એવું થશે નહીં. બીજો તો પાવરફુલ કદાચ હાર્મોનિયમવાળો વગાડતો હશે, તમે ગઈ શકો એવું તમે ક્યારેય પણ પોતે વગાડીને ગઈ નહીં શકો. એટલા માટે તમે તમારા પ્રયત્નથી, તમારા સ્વના અનુભવથી તમે જેટલું શીખો એટલું જાતે શીખો. તો આજનો મારો આડો વિડીયો હું પૂરો કરું છું અને આવતીકાલે ચોથા દિવસે નેક્સ્ટ પ્રેક્ટિસમાં આપણે ફરીથી મળીશું. જય માતાજી.